હાલના પ્રવર્તમાન સમયમાં ખાસ કરીને યુવાન વર્ગમાં ડ્રગ્સ જેવા નશાકારક પદાર્થોનું સેવન કરવામાં આવતું હોય છે, જે બાબતે ગંભીરતાથી લઈ પોલીસ અધિક્ષક સાહેબ જીજી જસાણી, નાયબ પોલીસ અધિક્ષક જે એન પંચાલ અને સાહેબના માર્ગદર્શન હેઠળ police inspector D R Gohil સાહેબ દ્વારા વિદ્યાનગર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા નશાકારક કે અન્ય પદાર્થોને વેપાર કે સેવન કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સારું સૂચન આપેલ હતી. જે બાબતે વિદ્યાનગર પોલીસ દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ ગોઠવવામાં આવ્યું હતું. તે દરમિયાન બાતમી મળ્યા અનુસાર બે ઈસમ ચોરી છુપીથી એમડી ડ્રગ્સને ડિલિવરી કરે છે તેવી ચોક્કસ માહિતી મળતા કરમસદ ભૂતિયાવાડ થઈને વલાસણ તરફ કાળા કલરનું બર્ગમેન વ્હીકલ નંબર જીજે ત્રેવીસ D Y eight two three seven M D drugs લઈને નીકળનાર છે. જે બાતમી હકીકત આધારે કરમસદ ભૂતિયાવાડ થઈ વલાસણ જવાના રોડ ઉપર દાદાજીની વાડી આગળ પોલીસ સ્ટાફ દ્વારા પંચો સાથે વોચ હાથ ધરવામાં આવી હતી. તે અંતર્ગત બંને ઈસમો પોલીસ દ્વારા રંગે હાથ ઝડપવામાં આવ્યા હતા. બંને ઈસમમાં પાસેથી શંકાસ્પદ નશીલો પદાર્થ એમ ફેટામાઇન મેસેડ ડ્રોન ડ્રગ્સ પાંચ પોઈન્ટ પાંત્રીસ ગ્રામ જેટલો, જેની કુલ કિંમત ત્રેપન હજાર છસો અને એલએસડી ડ્રગ્સ બે બસો પચાસ મિલીગ્રામ જેની કિંમત બાસઠ લાખ પચાસ હજારના મુદ્દામાલ સાથે બંનેના હિસાબને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.